આજે તો આપણે વાડીએ દેશી ચૂલા ઉપર દેશી મોજ કરવાની છે. તો અહીંયા ગિરનારી ખીચડી બનાવીશું, એકદમ વેજીટેબલ પ્રોટીન ફાઇબરથી ભરપૂર. શિયાળો છે એટલે લીલા શાકભાજી તો ભરપૂર માત્રામાં મળે છે, તો ખીચડી ખાવાની તો કંઈક મજા જ અલગ હોય છે વાડીએ. તો આપણે સૌથી પહેલાં ખીચડી બાફવા રાખીશું, તો તેના માટે પાણી ગરમ કરી લેશું. તેની અંદર નમક અને હળદર એડ કરી દેવાની અને ખીચડીને આપણે ધોઈને ઉમેરી દઈશું. પછી બધા જ ગ્રીન વેજીટેબલ એડ કરી દઈશું. તમને જે વેજીટેબલ પસંદ હોય તે બધા જ ઉમેરી દેવાના. સાથે આપણે તેની અંદર માંડવીના દાણા પણ એડ કરી દઈશું અને બધા જ દાણાવાળા શાકભાજી પણ લીધેલા છે. ખીચડી સારી રીતે બફાઈ ગયેલ છે, તો હવે વઘાર કરીશું. તો અહીંયા આપણે ખીચડીને વધુ ટેસ્ટી બનાવવા માટે ભોજ કંપનીના બધા રૂટીન મસાલા લીધા છે, જેમાં હળદર પાવડર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને ગરમ મસાલા પાવડર. તો હવે આપણે તેલને ગરમ થવા રાખીશું. તેલ ગરમ થાય એટલે આપણે સૌથી પહેલાં રાઈ જીરું ઉમેરવાનું છે. ખીચડી આપણે એકદમ સિમ્પલ જ બનાવીશું તો પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. સૌથી પહેલાં આપણે તેની અંદર લાલ મરચાંની પેસ્ટ ઉમેરીશું, પછી આદુ મરચાં લસણની પેસ્ટ અને ગ્રીન મરચાં, ફુદીના અને કોથમરીની પેસ્ટ એડ કરી દઈશું. વઘાર થોડો સતળાઈ જાય એટલે તેની અંદર આપણે ડુંગળી એડ કરી દઈશું. સૂકી ડુંગળી લીધેલી છે તેને આપણે ઝીણી સમારી લીધું. સાથે આપણે લીલું લસણ અને લીલી ડુંગળી પણ ઉમેરી દઈશું. સ્વાદ મુજબ આપણે લાલ મરચું અને હળદર પાવડર ઉમેરી દઈશું. સાથે સ્વાદ અનુસાર નમક અને ધાણા જીરું પાવડર પણ ઉમેરી દેવાનું છે. હવે ડુંગળી સારી રીતે સતળાઈ જાય પછી તેની અંદર આપણે ટમેટા એડ કરી દેવાના. ટમેટાને પણ આપણે સારી રીતે સાતળી લેવાના. ટમેટા થઈ જાય એટલે આપણે જે બાફેલી ખીચડી હતી તે ઉમેરી દેવાની અને ખીચડીને સારી રીતે મિક્સ કરી દેશું. તો છે ને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી ખીચડી. આ ખીચડીને તમે દહીં અથવા ભાખરી સાથે સર્વ કરી શકો છો. ઉપરથી આપણે ગરમ મસાલો અને કોથમરી છાંટી દેશું. તો તૈયાર છે આપણી ગરમા ગરમ ગિરનારી ખીચડી. રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર, ફોલો કરવાનું તો ભૂલતા જ નહીં. Thank you for watching.